પહેલી ડિસેમ્બરના રોજ તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલી પીપી સવાણી શાળામાં ગીતા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ વેળાએ વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતાના પુસ્તકો પણ આપવામાં આવ્યા હતા.
ભારતીય સંસ્કૃતિ અને જ્ઞાન પરંપરાના સંવર્ધન માટે શિક્ષણવિદો, વિદ્યાર્થીઓ આજે પવિત્ર ગ્રંથ ગીતા દિવસની ઉજવણીમાં સહભાગી થયા હતા. આ મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય યુવા પેઢીમાં શ્રીમદ ભગવદ્ ગીતાના અમર સંદેશ અને સંસ્કૃત ભાષાના મહત્વને પ્રસ્થાપિત કરવાનો હતો. આ કાર્યક્રમમાં સુરત સ્થિત ઇસ્કોન મંદિરના સંતો, મહંતો ઉપસ્થિત રહી તેમના દ્વારા વ્યારાની પીપી સવાણી શાળા ખાતે પવિત્ર ગ્રંથ ભગવદ્ ગીતા અંગે ઉપસ્થિત શાળાના બાળકોને માહિતી આપી ગીતા ગ્રંથનું વિતરણ કરવામાં આવ્યું હતું.
જે કાર્યક્રમ છે કે આપણે બધા વિદ્યાર્થીઓને શ્રીમદ ભગવદ્ ગીતાનું વિતરણ કરવા જઈ રહ્યા છે. આ જ ભગવદ્ ગીતા આજથી સ્વામીજીએ જે રીતે કીધું એમ સિત્તેર વર્ષની વયોવૃદ્ધ ઉંમરમાં શ્રીલ પ્રભુપાદજી, ઇસ્કોનના સંસ્થાપકે વિશ્વભરમાં એનો પ્રચાર કર્યો. આજે આ ગીતા સોથી વધારે ભાષાઓમાં અને વિશ્વના દરેક દેશમાં ઉપલબ્ધ છે. તો આ ગીતા નાનપણથી જ વિદ્યાર્થીઓને પ્રાપ્ત થઈ. ગુજરાત સરકાર પણ એના માટે હવે કાર્યરત થઈ છે. તો આશા રાખીએ કે આજે ભગવાને આપણી સ્કૂલને પસંદ કરી છે. ઘણા બધા વિદ્યાર્થીઓ તાપી જિલ્લામાં હશે, પણ આપણી સ્કૂલ પસંદ થઈ છે. તો રોજ રોજ ભગવદ્ ગીતાના શ્લોકો દ્વારા બાળકોમાં સંસ્કારનું અને ઘણી બધી એવી બાબતો જે એમના જીવનમાં જરૂરી છે એનું સિંચન થાય એ માટે આ પ્રયાસ છે.
ગીતા જયંતિના શુભ દિને દરેક બાળકોને આજે ગીતા વિતરણ ભેટ સ્વરૂપે આપવામાં આવી છે, એ ખરેખર ખૂબ પ્રેરણાદાયી ઘટના છે. કારણ કે ભગવદ્ ગીતા, જેમ સ્વામીજી કહ્યું, સો દેશોની અંદર અને અનેક ભાષાઓની અંદર આજે લોકો એનો લાભ લઈ રહ્યા છે. ગીતા એક પુસ્તક કોઈ એક ધર્મનું નથી, મનુષ્ય તમામ માટે આ ઉપયોગી ધર્મગ્રંથ, જીવન ગ્રંથ, એ આ જીવનને ઉપયોગી ગ્રંથ છે. તો બાળકો પણ અત્યારથી આ આને વાંચી અને કંઈક, કારણ કે વિદ્યાર્થી, વેપારી, સંસારી, સાધુ, કોઈ પણ બધા માટે આ ઉપયોગી છે. એટલે આ લોકોને પરલોક બંને માટે આ ધર્મગ્રંથ, જીવન ગ્રંથ છે, તો એનો લાભ બધાને મળશે. ખૂબ ખૂબ શુભેચ્છા.
આજે ગીતા જયંતિના નિમિત્ત અમારી સ્કૂલમાં ઇસ્કોન પરિવાર દ્વારા ભગવદ્ ગીતાની જન્મ જયંતિનું ઉજવણી કરવામાં આવી છે. અહીંયા દરેક વિદ્યાર્થીઓને ગીતા આપવા ભગવદ્ ગીતા આપવામાં આવી છે. ભગવદ્ ગીતા મને પણ મળી છે અને અમે બધા પ્રયત્ન કરીશું કે અમને જે ભગવદ્ ગીતા મળી છે તે અમે દરરોજ વાંચીશું, તેને અમારી લાઈફમાં ઇમ્પ્લિમેન્ટ કરીશું અને જે અમે અમારી લાઈફમાં ઓવરથિંકિંગનું પ્રોબ્લેમ છે તે અમે ભગવદ્ ગીતા વાંચીને સોલ્વ કરીશું અને પ્રયત્ન કરીશું કે એના જેટલા પણ શ્લોક છે તે અમે અમારી લાઈફમાં ઇમ્પ્લિમેન્ટ કરીએ.
ઉપસ્થિત મહાનુભાવોએ ગીતાના મહાન ઉપદેશો પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે ગીતા એ માત્ર એક ધાર્મિક ગ્રંથ નથી, પરંતુ તે જીવનના દરેક તબક્કે મનુષ્યને કર્તવ્ય, ધર્મ અને મોક્ષનો માર્ગ બતાવનારી સનાતન ફિલોસોફી છે.